Ganesh utsav આપણા હિન્દુઓનો ધાર્મિક તહેવાર હોય છે અને દર વર્ષે ગામો ગામ ગણેશ મંડળો ગણેશજીની સ્થાપના કરે છે અને ભક્તિભાવ સાથે જ આ તહેવારની ઉજવણી કરતા આવ્યા છે. જો કે ગયા વર્ષે કોરોનાની મહામારીને કારણે ખૂબ જ સાદાઈથી આ તહેવારની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે ચાલુ વર્ષે આપણા નવસારી જિલ્લામાં કોરોનાના નહિવત કેસ હોવાને કારણે ગણેશ ઉત્સવમાં ગણેશજીની પ્રતિમાના આગમન સમયે તેમજ વિસર્જન સમયે ડીજેની તેમજ શોભાયાત્રાની પરવાનગી આપવામાં આવે તેવી અમારી માંગ છે. હાલમાં તમામ રાજકીય પાર્ટી તેમજ સરકારના કાર્યક્રમોની ઉજવણી થાય છે અને જેમાં રેલી દરમિયાન ડીજેનો પણ ઉપયોગ થાય છે, ત્યારે આ હિન્દુઓના તહેવારમાં સુરત જિલ્લાના બારડોલી ખાતે પણ ડીજેની પરવાનગી આપવામાં આવે ત્યારે શું બારડોલી અને નવસારી અલગ અલગ રાજ્ય ગણવામાં આવ્યું છે તેવા પણ અનેક પ્રશ્નો ઊભા થાય છે. ત્યારે આ ગણેશ ઉત્સવનો તહેવાર ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે અને જેના માટે આપ સાહેબથી પણ અમોને સહકાર મળે તેવી અમારી માંગ છે.
આજરોજ પ્રાંત સાહેબને અમે કોંગ્રેસ પાર્ટી તરફથી આવેદનપત્ર આપ્યું છે. એ આવેદનપત્ર અમે એટલા માટે આપ્યું છે કે Ganesh chaturthi આવી રહી છે અને એ હિન્દુઓની આસ્થાનો વિષય છે, ત્યારે બારડોલી તાલુકામાં ડીજે માટેની પરમિશન આપવામાં આવી છે, પરંતુ ચીખલી તાલુકામાં અને નવસારી જિલ્લામાં ડીજેની પરમિશન આપવામાં નથી આવી. તો મારે સરકારશ્રીને એ પ્રશ્ન છે કે શું નવસારી જિલ્લો અને બારડોલી એ કંઈ અલગ સ્ટેટમાં આવે છે કે પછી એક જ સ્ટેટમાં? અને જો એક જ સ્ટેટમાં હોય તો કાયદો અને વ્યવસ્થા બધા માટે સરખી હોવી જોઈએ. અત્યારે હાલમાં કોરોનાના કેસ પણ નથી જોવા મળતા, ત્યારે અમે એવું ઈચ્છીએ છીએ કે આવનારા જે ગણેશ ચતુર્થીના જે તહેવારો છે એમાં ડીજેની પરમિશન મળવી જોઈએ. અને જો આવનારા સમયમાં બે દિવસમાં સરકાર કોઈ પરમિશન નહીં આપશે તો અમે આઠ તારીખે ધરણા પર બેસીશું અને સરકાર પાસે પરમિશન લેવા માટે જો આંદોલનની જરૂર પડે તો આંદોલન પણ કરીશું.